શહેરા તાલુકાના નાંદરવા ગામે કોઈ અગમ્ય કારણસર કાચા મકાનમાં આગ લાગતા ઘરમાં રહેલ અનાજ તેમજ ઘરવખરી સહિતનો સામાન બળીને ખાખ થયો છે. શહેરા તાલુકાના નાંદરવા ગામે કોઈ અગમ્ય કારણસર કાચા મકાનમાં આગ લાગતા ઘરમાં રહેલ અનાજ તેમજ ઘરવખરી સહિતનો સરસામાન બળીને ખાખ થયો છે. મકાનમાં એકાએક આગ લાગતા આસપાસના સ્થાનિક રહીશ અને કુટુંબીજનો ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા. ત્યારબાદ ઘટનાની જાણ શહેરા નગરપાલિકાના ફાયર વિભાગને કરાતા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યું. પાલિકાના ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવવાના પ્રયત્ન હાથ ધરી આગ પર કાબુ મેળવ્યો. નાદરવા ગામે કાચા મકાનમાં આગ લાગતા આગ વધુ પ્રસરતા હાજર સરદારભાઈ રાવલ શરીરે ગંભીર રીતે દાઝી જતા એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે ગોધરા સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવ્યા. આગ લાગવાની ઘટનામાં મકાન માલિક ગંભીર રીતે દાઝી જતા ગોધરાને વધુ સારવાર માટે વડોદરા એસઓજી હોસ્પિટલમાં ખસેડાયા. ઇકબાલ શેખનો report, S nine news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.